જો ફોન એની માનો પીકો મારે ભોસડીના ને.
એ બધે ફોન કેમ સ્વિચ ઓફ કરી નાખે છે? એનું હું બીક લાગે છે?
એ માં સોદામણો મરી ગયો, તમે બધે મરી ગયા. શોધી લાવો જેટલા ગયા છો ને તમારે પછી સહી નહીં થાય સરપંચની. શોધી લાવ,
એ રમેશભાઈ ફોન દઈએ.
તમારે જરૂર પડે સહી નહીં થાય. શોધી લાવ.
હા, રમેશભાઈ ગાંધી. હાલો ભાઈ, હાલો રમેશભાઈ, હાથ કરો.
હાલો.
હાલો,
હા, બોલો.
હા, હું તમારે કઈ ગાઈડ મરવાની છે? કેજરીવાલ તમારે હું હારો થઈ છે?
એટલે ભાઈ, હાલાનું ન હોય એવું ન હોય, આ તો જાતા હતા, ગયા હતા ત્યાં.
લન બૂ તમે તેથી કેતો નતો, તેથી સાત સાત તરીકે હતા, તેથી ના પાડી હતી. તમારે ગાઈડ મરી હોય તો ગાઈડમાં લોડા ભરે તો હોવારમાં તમારે બધાયની.
ઈ એમાં એવું થોડું હોય ભલા, મને ગયા તો ગયા હતા ને એમાં શું થયું?
આ તો ગાઈડ મરવા તમારે રાજકારણ કરવાનું ભોસડી નાખતો, ગામના કામ તમે કરવા મળો બધે જાઓ.
પેલા કામની વાત મેં તને ક્યારે કીધું તો તમે કૌશિકભાઈ વેકરિયા વચ્ચેથી અમે ત્યાં નતા બેઠા.
હા ભાઈ, તમારી તમારી હાથોથી લોડાવ માતરી અને આંખે હું છો ભોસડી દઉં તમારી આંખે, તમારી હાથોથી શોધી દઉં.
એલા
માતરી છોકરી તમે લઈ આવ્યા છો, તમારી આંખે તો લોડાવું. તમારી હાથોથી મારી હરી નથી બોલતા. શોધી બદલે કરીને ભલે.
પણ અમે ક્યાં પણ બીજે ક્યાં ગયા?
આ અમિત લઈ આવ્યો ને એ મારું નામ આવ્યું છે, નકર શીખાવ તમારી તો હેસિયત નથી. લોડાવ, તમે હું લઈ આવતા હતા કાંઈ?
પણ એવું
તમારી હાથોથી હું આંખે છું એ ખબર છે તમને?
પણ એ શું હોય એવું હું ક્યાં કહું છું કઈ તને કીધું?
આ તો શું તો લોડાવ ગાયને બરાબર શોધી દઉં તમારે ધારાસભા તમારે
પણ એમ લડીએ ન હોય, પણ આ તો ગયા હતા, બસ હતી, ગયા હતા, બે ગયા હતા.
ભોસડી દઉં. હું તાલુકા ભાજપનો પ્રમુખ છું, મારા ગામમાંથી માર ખોદે છે.
હા,
હા, શોધી નાખો. આ તો લોડા તું ધામેલ્યો છે, તારી ગાંડમાં સરી મારતો લોડા. આ મારો ભાઈબંધનો કાકો છે ને પીકીના, મારો બાપ બની ગયો સવારમાં તારી ગાંડમાં સરી ન મારો તો લોડા. આ તું મારા ભાઈબંધનો કાકો છો એટલે તું ભોસડી ના કઈ કેમતો નથી તને.
પેલા પણ અમે ગયા હતા ત્યાં ગયા હતા, એમાં શું થઈ ગયું તને એમ ન એટલે
આ તો ભોસડી ના તને કેતુની રાત પડી તો રાજ કરવું રોલ હાટું વિજય ભોસડી તમને પડે.
રાજકારણ અમે ગયા, પણ અમે રાજકારણમાં ગયા ક્યાંય?
હા, તો તમારી માં શોધાવા જતા અરવિંદ કેજરીવાલની ઝાડમાં તમારે હાટું ભાઈ છે લોડાવ. તમારો હું નજીક શું કે એ લોડો નજીક છે? તો
એટલે તું નજીક, પણ એ નજીક તો તું હોય એવું થોડું હોય.
તો તમારી માં શોધાવા ગયો તો ભોસડી નો તમારી સિવાય કોઈ જાતું નથી. મારો પિત્તો ફાટે છે.
એટલે ભાઈ, એટલું બધું થોડું કાતરે હોય. અમે ક્યાં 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 બીજા ખોલે બે ગયા.
હું બધાની માં શોધી યાદ રાખજો.
પણ એમ
દીધું.
હા
મેં કેતન હારે સંબંધ પૂરો કરી નાખ્યો ફોન કરીને. મેં કીધું તારે મારા સંબંધ લીધો. તમે જો ભંજાનો લોડાનો હોય મારા ડેરે કોઈ દી આવી ને રમભાઈ મારા ઘરે, તો તો ભંજાનો લોડાનો હોય, મારી ઘરે કોઈ જ નહીં આવતો.
હા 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 નો આવો ને એમ થોડો પછી આવો, તું ના પાડે તો અમારે થોડો.
અને તને અને બજાર વચ્ચે તને નો મારું ને તો દીનું લાખાની ઓલાદ ને ભોસડીના તારા ટાંગા ભાંગી નાખું બજાર વચ્ચે.
હા
રમેશ મગજના ટાંગા હું ન ભાંગું ને તો હું મારા બાપની ઓલાદ ને ભોસડીના, યાદ રાખજે. તું લોડા આવ્યો ને,
લે પણ એમાં એટલી બધી તને રી કેમ ચડી ગઈ?
તું તારી રાહ જોઈ બેઠો તું શોધીને તને રાતમાં ન મારું તો મારી મા માથે બીજો થયો હોય ભોસડીના. રાતમાં મારું તારી માં શોધી નાખું પીકીના. મારું રાત
પણ મેં તને કઈ કીધું એમ નહીં, હું તને કઈ કીધું? મેં તને કઈ કીધું?
તું તું આમ આદમી પાર્ટીમાં હું છો લોડા? તારે તારે તારો બનેવી થાય છે ભોસડીના કેજરીવાલ? હે, તારો બનેવી થાય છે એ માં સોદામણો?
ભલે પણ એવું નતું એલા ભાઈ, અમે તો ક્યાં હતા, અમે શું કરવું?
તે ભોસડીના તેથી તમને સાપા થઈ ગયા તેથી ના પાડી હતી તને લોડા જાતો નહીં એમ.
હમ
ના નથી પાડી?
હા તો પાડી દીધો.
આ તો તમારી માં સોદાવા જાવ છો તો તમને ભોસડી નાવ શોધી ના એ તાપવાને મોત તો કરીને તમારી માને શોધે વાગી જવાબ શીખી નાવ. તમે હજી ઓળખતા નથી બધા ભોસડી નાવ.
હવે ભાઈ
એ તાપો મોટો કરીને માં સોદામણો તેના તાળું નહીં ખોલવા દઉં પીકી નાવ.
કાંઈ વાંધો નહીં, લે એમાં શું થઈ ગયું?
તો માં સોદામણો કાંઈ ડેલી ખોલજે તારી માને થાય હોય તો ભોસડીના જમનામાં થાય હોય તો એ ખોલજે પીકીના. જો તને નો ઉડાડી નાખું મારો બાપ દીકરો હોય ભોસડીના.
લે એટલી બધી તને રી ચડી ગઈ?
અરે રે રે માં સોદામણો વાટે બેઠો હું તો નથી તમે હું એટલે ટાંગા નો ભાંગું મને કીધું.
પણ એટલું બધું તને પણ શું થઈ ગયું એમ? અમે તને કઈ કીધું? તને કઈ કીધું?
માં સોદામણો હું તાલુકા ભાજપનો પ્રમુખ છું. મારા ગામમાંથી માણસો જાય ને ખોટા પીકી ના તમારી માના લોડો આ આપવા એક જ બાકી કે ચેતન તમે હિજડાવશો માં સોદામણો.
પણ હવે
તમારા હિજડાનું ધ્યાન મેં રાખ્યું પીકી ના. તમે માતરિયાની છોકરી લઈ આવો ને માં સોદામણો ધામ મારું છું. તમારી ગાય માં સોદામણો તમારે જવું છું.
એટલે પણ તને ક્યારે ના પાડી? પણ પણ તને ક્યારે ના પાડી તું મને કે?
શોધી ના તમારો દીકરો બનીને કામ કર્યું, હવે તમારી ગાયમાં સરી મારું કોણ પકે
પણ પણ તને ક્યારે અમે ના પાડી તું એમ કે કે ભાઈ રમભાઈ આવજો?
ના ના તમે મારી મારી ભોસડીનો મારી વાય શીખાશો તમે રમભાઈ.
પેલા બહુ કરે છે હવે કોઈ વાય નથી એલા ભાઈ.
મારી વાય શીખાશો આવું કરી
હા
કેજરીવાલની મારા બોતેર પીકા તમારી બધા ગયા છો ને એ દસ ગયા હોય તો દસ બારે બારે બાર મારા બોતેર પીકા. જો મા સોદામણો કાયદાની ડુંગરમાં તમને ફસાવી તમારી માં નો શોધું તો મારું નામ ફેંકી નાખજો પીકી નાવ. માં સોદામણાવ એક વાર આદિવાસી દવા પીવા જો તમારી માને શોધે જેલના હળિયા નો બનાવું મારું નામ દીધું ફેરવી નાખ.
ભોસડી જાવ. હવે મારા મગજમાં ચડી ગયા તમે ભોસડી ના બધા.
પણ એલા પણ મેં અમે તને કઈ કહી છે તું એલા એટલું બધું તું હમ.
તો તમારી માં સોદાવા તમારે કેજરીવાલ તમારે હાટું થાય છે.
પણ આડું ભાઈ થોડો હોય, પણ હવે એવું એ તો તું તું જ કરે છે એમ, એવું થોડું છે.
તમારા તરફ કોણ કરે? તમારા તરફ કોણ કરે? તમારા તરફ કોણ કરે? તો તમારી માં સોદાવા કેજરીવાલની ગાડીમાં કરો. તમારી
અરે આમાં એ ના, એવું એવું નતું, ચોટીલા જતા હતા ને એટલે ગયા હતા, નકર નકર એવું ન હોય કે અમે જાતા હોય.
આ જેઠા ક્યાં છે ને ના નો કરી દઉં તો મારું નામ ફેરવી રાખજો.
હા હા
મા પોતાના પ્લોટે લઈ લઉં.
એ એ તો ભાઈ તો હા
આ જેઠા તમારે અરે આવ્યા છે ને મકાન વગર લોડા, તું એને મકાન દઈ દેજે.
મારે પણ મારે.
ભોસડીના પાણી એનો દઈ દેજે મકાન.